નમસ્કાર મિત્રો, રિકવરી લો ફાર્મ ફેમિલીમાં તમારું સ્વાગત છે. ઘણી વખત આપણને એવું જાણવા મળે છે કે ભાઈ, લોન ક્લોઝ કરાવવા જાવ ને ત્યારે એક તો લોન તમે લીધેલી હોય અને એક સાથે પૈસા ભરવા જાવ તો તમારે વધારે પૈસા ભરવા પડતા હોય, જીએસટી સાથે અમુક રકમ મોટી ભરવાની થતી હોય. કહેવાનું એમ કે લોન ક્લોઝ કરાવવા જાવ ત્યારે તમારે કેટલા ટકા વધુ રકમ ભરવી પડે એ જાણવું હોય તો કઈ રીતે જાણી શકો? તો ઘણા કિસ્સામાં એવું જોવા મળેલું છે, કોઈ વ્યક્તિ સારું કમાતો હોય તો ભગવાનની દયાથી લોન ક્લોઝ કરાવવા જાય સમય પહેલા, જે સમય આપણે વીસ વર્ષની કે પંદર વર્ષની લોન લીધી હોય એના પહેલા એ ક્લોઝ કરાવવા જાય ત્યારે આ વખતે બેંક કે કોઈ પણ એનબીએફસી કંપની છે એ લોન ક્લોઝ કરવા માટે પણ વધુ ચાર્જ વસૂલે છે, વધુ પૈસા લેવા પડે છે, વધુ ભરે છે એ લોકો. તો આપણી લોન આપણે ભરવાની અને ઊંચી ટકાવારી આપવાની. તો આ બાબત સમજવા માટે જ્યારે તમે લોન લ્યો ને ત્યારે તમને એક સેન્કશન લેટર આપે, લોન પાસ કરી છે એવું સેન્કશન લેટર આપે. તો આ સેન્કશન લેટરની પાછળ નિયમો લખેલા હોય ને એમાં લખેલું હોય કે અમુક ટકા રકમ ભરો ને ત્યાં સુધી તમારે કોઈ પણ પ્રકારનો ચાર્જ ભરવો પડતો નથી. જો આ ખબર ન પડતી હોય તો જેમની પાસે તમે લોન કરાવેલી છે એવા વ્યક્તિને તમારે મળવાનું કે ભાઈ, હું કેટલી રકમ ભરું ત્યાં સુધી મારે બેંકમાં કોઈ ચાર્જ લાગે નહીં. તો આવી રકમ પણ તમે ટુકડે ટુકડે તમે બેંકમાં જમા કરાવી શકો છો, જેથી કરી તમારે જે લોન લીધેલી હોય એમાં લાખ, બે લાખ, ત્રણ લાખ જેવડી લોન એ પ્રમાણે વધુ ભરવા પડતા હોય એ તમે ન ભરો તો બચી શકો, ચાલે એમ. આને પાર્ટ પેમેન્ટ પર અથવા તો પ્રી પેમેન્ટ પર કેટલી ટકાવારી લાગે છે એ જાણી અને ત્યારબાદ જ તમારે પૈસા ભરવાના, જેથી કરી અને વધારે પડતો ચાર્જ તમારે ચૂકવવો પડે નહીં. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.